તો મિત્રો, આજે 22 તારીખ એટલે વોટિંગ, સરપંચની ચૂંટણી જે ચાલુ ને એમાં મતદાન આપવા જવું. અમુક માણસની જે હાલત થઈ ને, મસાલો મળ્યો ને તો ચૂનો ના મળ્યો અને આ મળ્યું. જો આ માણસમાં નહીં આવતો, મહા માણસમાં આવે. જો ઝાટકો ચાલુ છે ને, જાજી ભરતા ચેક કરીને આવજે, અડીને આવજે.
ત્યાં ચાલુ છે ચાલ. હું એક અડીને આવું, અહીંયા ઝટકો ચાલુ છે.
રેવા દે, રેવા દે, હવે રેવા દે. કોઈ નહીં હે ચાલુ, એ ઓવર એક્ટિંગનો ઢગલો. જપ નહીં થતી ઓન કીધું 10 દિવસ હોય રહી જાઓ અમારે ત્યાં, પણ જપ નહીં થતી એટલે મૂકવા જાવ રોજ. યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હમણાં સાપ આવ્યો તો પેલી જગ્યાએ ગયો, બધે ફર્યો અને થોડી વારમાં ત્યાં જતો રહ્યો. ઓનમાં અંદર છેક આવ્યો તો અંદરની સાઈડ ઘરે અમારો ફરે છે. જો કે સાવધાની રાખવી પડે. કૂતરું બેઠું હતું ને તો કૂતરાને નેચે પડી ગયું એટલે ખબર પડી સાપ આવ્યો, એટલે થોડું ખખડાય ને આટલા સુધી મૂકવા આવ્યો તો હું. જો કે નુકસાન પકડતો હે ને એટલે આપણે કોઈ અડવાનું આવતું હે નહીં, થોડું ખખડાવવાનું એટલે આટલા સુધી પકડી દેવાનું, સાઈડમાં કાઢી દેવાનું, બાકી મારવા કરવાનું નહીં. અને મિત્રો, રાતે એટલો બધો વરસાદ હતો ને કે વાત જવા દો, અને એટલો ગાજ્યો ને ગાજને વીજને કડાકા વાગતા હતા જબરા જબરા, બીક આવતી હતી અંદરથી. તો અડધી રાત પછી ઊંઘ જ નહીં આવી, એટલે જોરથી વાગતા હતા ને મિત્રો, વાત જવા દો. અને એટલો વરસાદે ફૂલ આવ્યો. જોકે આ સાલનો તો પહેલો આવો વરસાદ હતો કે નદી અમારે જે આ વોળો છે ને એ ફૂલ આવ્યો. ખૂબ સારો વરસાદ હતો, તમારે હશે. અને મિત્રો, 24 કલાક સુધી હજુ આગાહી છે, ફૂલ આગાહી અતિશય વરસાદની. ઉત્તર ગુજરાત આ જગ્યાએ આગાહી તો છે હમણાં ઉત્તર ગુજરાત બધી, એટલે 24 કલાક સુધી હજુ સાવધાની રાખવી પડશે. રાતે કોઈ વરસાદ ઓછો નતો, મતલબ હોય તો બધે પોણી પોણી થઈ જાય. વોળો છે ને આગળ નદી, એટલે થોડી સાવધાની રાખવી પડે, વરસાદ વધારે આવે એટલે. મિત્રો, આજે 22 તારીખ એટલે વોટિંગ, સરપંચની ચૂંટણી જે ચાલુ ને એમાં મતદાન આપવા જવું છું. મતદાન આપીને આવું. અને આ તમને વરસાદનો નજારો બતાવો. આ જો પાણી આવ્યું ને તો આખા રસ્તાની જો ને હાલત કરી નાખી, આવી ખરાબ હાલત કરી નાખી. તો હું જાઉં છું મતદાન આપવા, જરૂરી છે વોટિંગ આપીને આવું. સરપંચની ચૂંટણી છે ને આજ 22 તારીખ એટલે. તો મિત્રો, મતદાન તો થઈ ગયું, વોટિંગ. આ જો, અને આ રસ્તો જો આ બધું પાણી કર્યું હે, રાતે વરસાદ જે વધારે આવ્યો ને એનું આ કામકાજ છે. તો મિત્રો, રસ્તો તો બ્લોક થઈ ગયો હે, પાણી વધારે આવ્યું ને એટલે આ બધું તોડી નાખ્યું. જો બાઇક જાય એમ જ નહીં હોય, ચોક ઊભું રાખવું પડશે. મારે તો આ મેન્યુ ટોકવા ત્યો તાડપત્રી છે ને ચાર ઉપર, પણ આ જો પોણી રાતે આવ્યું ને, રાતે મતલબ વરસાદ ખૂબ હતો એમ, અતિશય વરસાદ કહેવાય. આ બધું નુકસાન કરી દીધું. જો બાઇક તો જાય એમ જ નહીં, હવે હોય ચોક ઊભું રાખવું પડશે.
The next day.
તો મિત્રો, બીજો દિવસ ઉગ્યો ને અમે આવ્યા હો આ ખેતરની સફાઈ કરવા. આ બધી જે અંદર હે ને પડ્યું કચરો બાબાનું છે ને, એટલે હું ના જો ભરતભાઈ બે હા, બાટલો ને પાણી બધા હથિયાર લઈ. કેમ ભરતભાઈ, આ બધી રીતે સફાઈ કરવાની બે ખેતરની કમ્પ્લીટ સાફ સફાઈ કરી અને પછી ખેડવાનું.
હા, બધું સાફ સફાઈ કરવાનું.
કાલે વાવવાનું હોય. વરસાદ થોડો ઊભો રહ્યો છે ને એટલે વાવી દઈએ. અતિશય વરસાદ હતો કાલે તો નુકસાન ખાસું કર્યું. આપણે બે ત્રણ પાળાએ ફોડ નાખ્યા, એ તમને બતાવું પછી ત્યાં જાઉં ને એટલે. તો હમણાં આ ખેતરનું સફાઈ કરવા આવ્યા. સોયડો જોઈને આવ્યા હતા કામ કરવા. ગરમ હે ને ભરત, જોતા લાગતું નહીં હે. વાતાવરણ કેવું મસ્ત હે, પણ ગરમી હે અંદર, હોફ મારે. વરસાદ ઉપર આવવાનો ને એનાથી ભરતા
ગરમ બહુ મારે છે, તાપ પડે છે.
ત્યો ઝાટકો ચાલુ છે ને, જાજે ભરતા ચેક કરીને આવજે, અડીને આવજે.
ત્યાં ચાલુ છે ચાલુ. હું એક અડીને આવું, અહીંયા ઝાટકો ચાલુ છે.
રેવા દે, રેવા દે, હવે રેવા દે. ઓય નહીં હે ચાલુ, એ ઓવર એક્ટિંગનો ઢગલો. ઓય નહીં હે ચાલુ ઝાટકો.
આ ઝાટકો ચાલુ છે અહીંયા, અમને ઝાટકો નહીં લાગે.
ચેક જો, મેઇન કલાકાર હે, એક્ટર હે, અમારો મેઇન એક્ટર હે. મિત્રો અડધો કલાક કામ કર્યું ને એટલે આ ગરમી જો પરસેવો, ખૂબ પરસેવો મન થાય, ઓન નહીં થતો.
પરસેવા પરસેવા થઈ ગયા, ગરમ વધારે પકડે. પરસેવો થાય પણ સુકાઈ જાય છે તાપ પડે તો.
તાર શરીરમાં પાણી હોય તો ને પાણી જ નહીં હે.
પાણી નહીં શરીરમાં, દેખો આ સુકાઈ ગયું છે.
એટલે આ બાટલો લઈને આવ્યો, અંગાત બાટલો રાખે હો. પછી
એટલે હંગાત માટે પીવા માટે
માણસમાં નહીં આવતો, મહા માણસમાં આવે. જો હે ને, ફોન જોડે અમારે કામ કરાવવું હોય ને તો આખું એક ટેન્કર પાણીનો અંગાત લઈને આવવું પડે, કેમ કે આ બાટલો છે ને એને તો કંઈ ના થાય
મહામાણસમાં છું હું. આ તો કશું ના થાય, એટલે હોય તો સમજ્યા આવે.
હે ને, એટલે કામ ના થાય. આખું ટંકર અંગાત રાખવું પડે તો હે મેળ આવે. બાકી આટલા બાટલાથી ઓન કોઈ ના થાય. આ તો હમણાં એકી ફેરે પી જાય.
આખું ટેન્કર ભરી જુએ.
એટલે રોજ તો 10 લીટરની બરણી લઈને આવું ને આજે આ બાટલો જ લઈને આવ્યો. થોડું કોમ હતું ને એટલે, પણ આ તોય ઓછું પડશે ઓન તોય હમણાં જો ઓછું પડે ને હે ને, ઓછું પડે.
હા, થોડું કામ હતું એટલે ઓછું પડશે, ઓછું પડે પાણી.
આટલું
આટલો તો ના ચાલે પાણી.
ટંકર અંગાત લઈને આવું ને કાલથી
હા, ટેન્કર મંગાવવાનું તો સારું.
હે ને, સ્પેશિયલ ઓન માટે એક અલગ ટેન્કર લાવવું પડે અમારે.
હા, પાણીનું ટેન્કર લાવવું પડે.
ખૂબ પીવે પાણી, ખૂબ પીવે.
હા, પણ ગરમી કેટલી પડે છે, શું ના પીવે?
મતલબ માણસમાં આવે કે ભેહમાં આવે તો
પણ પાણી તાપ કેટલો પડે?
એટલે ડોબું એટલું તો ના પીવે, પછી કોઈ લિમિટ હોય.
તાપ એટલો પડે એટલે પાણી તો ખૂબ પીવરાય ગરમીનો.
5-6 જણા અમે કામ કરતા હોય ને તો એમાં હેતે અમારે આ એકને અલગ પાણી જોવે અને અમારે 5 જણ હોય ને તો એને અલગ જોવે.
અને અલગ અલગ બધું
મતલબ 5 જણની બરાબરી તો આ એકલો આવે છે. લાગે શકલથી તમે કોમે ખૂબ કરે હો, પણ કોમ ખૂબ કરે.
કોમે ખૂબ કરે, આખું ખેતર ભરીને કામ કરવાનું તો થાક ન લાગે અમને.
હા, આખો દિવસ કોમ કરે ને તો થાકે નહીં. ઓન જોડે અમે 1 કલાક કર્યું હોય ને તો એ ખૂબ થઈ ગયું. આવું કામકાજ છે કામ હે ને.
આખા દિવસ કામ કરો બોલો તો થાક પણ નહીં લાગતો અમને.
લાગે શકલ ઉપરથી કોઈ લાગે તું પણ કરે છે કોમ. મિત્રો અમુક માણસની જે હાલત થઈ ને, મસાલો મળ્યો ને તો ચૂનો ના મળ્યો, અંદર પેલું આવે ને ચૂનો નાખવાનો એ ના મળે.
હા,
મોડ મોડ હેથી ઘરમાંથી હોગી અને આ મળ્યું જો,
આ હોપારીને ખાલી તમાકુ મળ્યું છે.
હે ને, ખાલી હોપારી મળી ને તમાકુ, અને એમાં ચૂનો નહીં હે, અને એક પેલો નહીં હે, પેલો શું એ કાગળ.
કાગળ.
હા, કાગળ ને બે બે વસ્તુ નહીં.
કાગળ અને ચૂનો બે નથી, નથી ચૂનો કાગળ નથી.
અમુક માણસની એવી હાલત થાય ને અમુક ટાઈમે
પણ એટલે ખાધા વગર ચાલતું નહીં, પણ નશો ઉતરી જાય.
ખાધા વગર ચાલતું હે નહીં, અને હમણાં કોમ હે એટલે હાલ ગોમમાં જવાનું હે નહીં.
હા, ચા પીવે ને એટલે ચા પીએ ને એટલે ખાવા માટે જોવે જ.
એટલે નશો થઈ રહ્યો હતો ને ચા પાવા લઈને આવ્યો હતો, ચા પીધી, આ થોડું પાણી છે તો લઈને આવ્યો બીજું, કેમ કે આટલું તો અંથાય નહીં.
હા હા હા, પાણી વગર પણ ચાલતું નહીં.
અને હવે આ મસાલો મસાલો કરતો હતો ને એટલે મોડ મોડ હોગીને લાવ્યું, પણ બધું અલગ અલગ મળ્યું અને એમાં બે વસ્તુ ના મળી,
અલગ અલગ મળ્યું તો પણ એવું શું કરે, તો પણ ખાવું પડે, શું કરે?
એટલે હવે તોય જુગાડ કરીને ખાવું પડશે. વળતા લઈ લેજે.
આ ઘડોના ડબલાનું બધું લઈ જવાનું,
હા, પેલું એ ડબલું તારું આ લઈ લેજે વળતા.
આ કટ્ટામાં ભરીને લઈને જવાનું.
મિત્રો થોડો રહી ગયો હતો ને એટલે પાછા આવ્યા અમે, ચા પીવા ગયા હતા, પણ નશો ઉતરી ગયો હતો અમારે, પાવર ઉતરી જાય ને એટલે તો કોઈ કોમ ના થાય પાછું. ચા પીવી જરૂરી છે. પહેલાં ચા પીવાની, મસાલો બસાલો ના હોય તો એ ગામમાં જઈને લઈને આવવાનું, એટલે આગળ કોમ ચાલુ થાય.
બાઇક લઈને હું ગામમાં તો દુકાને જઈને મસાલો લઈને આવું.
એવી સિસ્ટમ હે. ઈસ ભાઈ કો દુકાનમાં જઈ અને લઈને આવો એમ કે. એટલે મેં દુકાનમાં તો જવાય નહીં. એક મસાલો મળ્યો, એની એક પડીકી બીજાની મળી, અને ચૂનો અંદર નાખવાનો નહોતો, બીજું કામ નહોતું, પેલું શું કહેવાય, હા એક આગળ એક નહોતું, તોય જુગાડ કરી કરીને ખવડાવ્યો. બાકી ગામમાં તો કીધું નહીં જ જવાય. 5 વાગી ગયા છે ને, હમણાં પાછું દૂધ ભરાવાનો ટાઈમ થાય, આટલી વારમાં ગામમાં જવાય નહીં. એટલે મેં જુગાડ દેશી કરો. ખાય હે જો વગર સ્વાદનો. સ્વાદ આવે ભાઈ, અંદર સ્વાદ આવે
હા, બહુ નશો તો આવી ગયો, ચડી ગયો.
હે ને? નશો ખૂબ આવી ગયો, ચડી ગયો એને, આટલો બધો આવી ગયો.
હા, બોલી નહીં ખાતો એટલો બધો મસાલોનો ચડી ગયો હોય, બોલો શું કરવાનું?
બસ
गजब टोपीबाज आदमी।
કાલ સુધી નહીં ખાવાનો ને મસાલો, કાલ સુધી નહીં જોઈએ.
ના, હવે નહીં ખાવાનો મસાલો.
કો બોલતે હે હગીતરા. કોઈ ખાડો પડ્યો હતો ને ત્યાં દબાઈ નાખવાનો, એટલે પાણીનું ધોવાણ અટકાય. આખું ખેતરનું પાણી હોય થઈને નીકળે એટલે ધોવાણ વધારે ખાડો ના પડે એના માટે હોય દબાઈ દેવાનું.
તો અહીંયા દબાવી દીધું.
નીચે માટી ખેંચીને આવશે ને એ હોય અટકાશે. મિત્રો હવે હું જાઉં હું ભરતભાઈ મૂકવા રાજકોટ. જપ નહીં થતી ઓન કીધું 10 દિવસ હોય રહી જાઓ, અમારે ત્યાં પણ જપ નહીં થતી એટલે મૂકવા જાઉં. રોજ સવારમાં લેવા જવું પડે ને હોજે મૂકવા જવું પડે આ ટાઈમ.
હવે ઘેર જવું પડે. હમ.
તો મિત્રો ભરતભાઈને તો રાજકોટ મૂકીને આવ્યો અને દૂધે ભરાઈ દીધું. તો હવે અંધારું થઈ ગયું હોય તો રાત પડે ને એને પહેલાં તે બ્લોગને કરી દઈએ આ જગ્યાએ એન્ડ. તો સબસ્ક્રાઈબ બીજું ના કર્યું હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક બાઇક કરી દેજો, કમેન્ટ એક સારી કરી દેજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.